સુરત જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. મેઘરાજાની તોફાની બેટિંગના કારણે ધોધમાર વરસાદ વરસ્યો છે, ત્યારે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. સુરત જિલ્લાના બારડોલી નગરના આશાપુરી મંદિર નજીક પાણી ભરાઈ જતા લોકોને હાલાકી વેઠવી પડી હતી. બારડોલી નગરમાં ગઈકાલે અને આજે વહેલી સવારથી ભારે વરસાદને પગલે જનજીવન પ્રભાવિત થયું છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, તો દુકાનો અને ઘરોમાં વરસાદી પાણી ભરાતા લોકોને હાલાકી પડી છે. બારડોલીના દીપનગર વિસ્તારમાં ઘર તેમજ દુકાનમાં વરસાદી પાણી ભરાયા છે. પાણી ભરાતા સ્થાનિકોની હાલત કફોડી બની છે. દર ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા હોય તેવું દુકાનદારો અને સ્થાનિકો કહી રહ્યા છે. સમારિયા મોરાથી શાસ્ત્રી રોડ પાણી ભરાતા બંધ થઈ ગયો છે. ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, જેને પગલે લોકોને હાલાકી પડી છે. ત્યારે બારડોલીના સમારિયા મોરાથી શાસ્ત્રી રોડ પાણી ભરાતા બંધ થઈ ગયો છે.
મારું નામ શિલ્પાબેન નિલેશભાઈ પટેલ છે. અમે વરસાદની મજા લેવા નીકળેલા છીએ. અમે ડેલી વોકિંગમાં નીકળીએ છીએ. આજે વરસાદ વધુ છે, પણ અમે વોકિંગ કરવા નીકળેલા છીએ મજા લેવા માટે. વરસાદ બહુ જ છે. આજુબાજુ બધે પાણી ભરાઈ ગયેલા છે. ઘરોમાં પાણી ઘૂસી ગયેલા છે, દુકાનોમાં પાણી ઘૂસી ગયેલા છે. જનજીવન બધું ખોરવાઈ ગયેલું છે, અસ્ત વ્યસ્ત થઈ ગયેલું છે. ધોધમાર વરસાદ છે.
Nirmal Patel, S24 news, Surat.